વેચી નાખવાની છે, દઈ દેવાની છે તમારા ગામમાં અને તમારી હિમમાં. તો ચાલો, આ જમીન બેસ્ટ જમીન છે, સારામાં સારી જમીન છે અને આ જમીન ફળદ્રુપી જમીન છે. તો અહીંયા જે આપણે મસ્ત અને સારામાં સારી જે તુરદર એકાદા બે છોડવા છે, તો તમે એનો પણ મોલ જોઈ શકો, બરોબર? અને અહીંયા જે માંડવિયું પડ્યું, તો અહીંયા માંડવી કેવી થાય એ પણ તમે જોઈ શકો. કેમ કે માંડવી હોય ને એના ઉપર આખા માંડવીનો આપણે ઉતાર કાઢી શકીએ. તો અહીંયા અત્યારે મસ્ત અને સારામાં સારું સણિયાનું, એટલે કે કાબુલી સણા, કાબુલી સણાનું વાવેતર છે. અને જેવી તેવી જમીન હોય ને મારા વાલા, તો ત્યાં કાબુલી સણાનું વાવેતર થાય નહીં ને થાય ને તો ઉગે નહીં. પણ અહીંયા તો બેસ્ટ અને સારામાં સારી જમીન છે. અને મારા વાલા, એવી જમીન કે એમાં કાંઈ ઘટે નહીં, કારમટી જમીન છે તમારા ભાવમાં, તમારા બજેટમાં. અને આ જમીન છે ને બેસ્ટ જમીન છે. અને આજુબાજુના તમે જોઈ શકો, આજુબાજુ બધેય રેસિડેન્ટ અને આજુબાજુના બધા લોકેશન બેસ્ટ લોકેશન છે. તો અહીંયા એવું મસ્ત અને સારામાં સારી વાડી તમારા માટે હું લઈને આવ્યો છું. તો અહીંયા મારા વાલા બેસ્ટ અને સારામાં સારું જે પપૈયાનું વાવેતર છે, બદામનું વાવેતર છે અને અહીંયા નારિયેળી પણ વાવેલી છે મારા વાલા. તો આવી જમીન તમે કેદીકના ગોતતા હતા ને, તો મારા વાલા હું તમારા માટે આવી જમીન લઈને આવ્યો છું. તો અહીંયા જે સણા છે ને તે ઉગી પણ ગયા, તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા અહીંયા એક મસ્ત અને સારામાં સારું જે પ્રાઇવેટ ટીસી આપેલ છે તે પણ તમે જોઈ શકો. તો ચાલો આગળ આપણે પહેલાં તો આ જે જમીન છે ને એની સંપૂર્ણ, એટલે કે પહેલેથી છેલ્લા સુધીની જે વાડી છે ને તેની વિઝિટ કરીએ. અને આવી વાડી તમે કેદીકના ગોતતા હતા ને, તો હું તમારા માટે આવી બેસ્ટ અને સારામાં સારી, તે પણ એક મોસમ નહીં, બે મોસમ નહીં, ત્રણ મોસમનું પાણી લઈને આવ્યો છું. જો તમારામાં ખેતી કરવાની તાકાત હોય ને તો મારા વાલા આમાં ત્રણે ત્રણ પાણી ઘટતા નથી, એવી મસ્ત જમીન તમારા માટે લઈને આવ્યો છું. તો મારા વાલા આ સર્વે નંબરની વાત કરીએ ને તો હેલાબેલીનો સર્વે નંબર છે અને તાલુકોય kutiyana લાગે. અને જિલ્લાની વાત કરીએ ને તો પોરબંદર જિલ્લામાં આ જમીન આવેલી છે. તો તમે કેદીકના ગોતતા હતા ને કે મારે સસ્તી અને સારી અને બેસ્ટ જમીન જોઈએ, તો આનાથી સસ્તી, આનાથી સારી અને આનાથી બેસ્ટ જમીન, એટલે કે કારમટું ખેતર તમે ગોતવા જશો ને તોય તમને મળશે નહીં.
એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું. તો આ જમીન એક તો કે બેસ્ટ લોકેશન, સારામાં સારી વસ્તુ અને આજુબાજુના રેસિડેન્ટ પણ ટોપ લેવલના. અને આ જમીન છે ને ભાઈ, તમારા ભાવમાં આપી દેવાની છે, તમારા બજેટમાં. અને આ જમીનની વાત કરીએ ને તો એક કૂવો છે, એક બોર પણ છે. અને અત્યારે જો પાણી હાલી છે ને એટલે ફુવારા પણ ફિટિંગ કરી દીધા, બરાબર. તો હવે આપણે હમણાં એક બે દીમાં પાણી પણ નીકળી જાય. તો આવા મસ્ત સણા છે, બરાબર. સણાનું વાવેતર છે. પહેલાં મગફળીનું હતું અને મગફળીએ તો આજ ફેરે ગમરોડી નાખ્યા એટલે કંઈ ઉપાધિ જેવું છે નહીં. હવે સણા વાવ્યા અને સણા પછીની પણ મોસમ થાય એવું મસ્ત પાણી છે અહીંયા. તો ચાલો હું તમને બોરની પણ વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયા મસ્ત અને સારામાં સારો જે બોર આવી ગયો, બરાબર. 350 ફૂટમાં તમારે ત્રણે ત્રણ પાણી કાઢી લેવાના, પાણી ડૂકે નહીં. અને અહીંયા ડંકીની પણ સુવિધા આપી. અને મારા વાલા આ તમે આજુબાજુના જે વ્યૂ પણ જોઈ શકો કે એમાં કાંઈ ઘટે નહીં એવી મસ્ત અને સારામાં સારી વાડી, બરાબર, તમારા માટે હું લઈને આવ્યો છું. તો મારા વાલા આ જે વાડી છે ને તે 18 વીઘા વાડી છે. તો તમને જે કૂવાની મારે વિઝિટ કરાવવાની છે ને તો કૂવાની પણ કરાવું. અને આજુબાજુના જો અહીંયા ફેન્સિંગ મારેલી છે, બરાબર. અને જે બાજુમાં છે ને ત્યાં સોલાર પ્લાન્ટ બેહાડેલો છે, બરાબર. તો અહીંયા પણ દિવાલ મારેલી છે એટલે તમારે કોઈ પણ જાતનું ક્યાંય રખોલું નથી, બરાબર. બેસ્ટ અને સારામાં સારી જમીન, તે પણ 18 વીઘા જમીન, બરાબર. અને સીધો પટ્ટો, ક્યાંય પણ વાંકા સૂકી કે ત્રાહી કે જમીન છે જ નહીં. તો ચાલો તમને જે કૂવો છે તેની વિઝિટ કરાવું અને આગળ જે મકાન છે ને તેની પણ હું તમને વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયા જે જમરૂખડીનું વાવેતર છે તે પણ તમે જોઈ શકો. અને જમરૂખડી પણ ખરેખર કિલોર કરે હો. હા, એમાં કંઈ ઘટે નહીં એવી મસ્ત. તો અહીંયા આવી ગયો મસ્ત અને સારામાં સારો કૂવો, બરાબર. અને આ કૂવામાં 70 ફૂટ ઊંડાઈ છે તે પણ તમે જોઈ શકો. અને આ બાજુના જે તમે જોઈ શકો કે અહીંયા મસ્ત અને સારામાં સારું આપણે રહેવા લાયક એટલે કે બેસ્ટ મકાન પણ છે તે પણ તમે જોઈ શકો. તો ચાલો તમને મકાનની પણ વિઝિટ કરાવું. તો અહીંયા તમે મકાન પણ જોઈ શકો, કમ્પ્લીટ પતરાવાળો જે એક રૂમ છે, બરાબર. તમે રહી શકો ને તેવું મકાન છે. તો બેસ્ટ મકાન, સારામાં સારી વાડી અને મારા વાલા 18 વીઘા જમીન છે. અને આપણે એલાબેલીનો સર્વે નંબર છે અને kutiyana તાલુકામાં આ જમીન આવેલી છે. અને જિલ્લાની વાત કરીએ ને તો પોરબંદરમાં. અને આ ભાવની વાત કરીએ ને મારા વાલા, તો એક વીઘાના 8 લાખ રૂપિયો લેવા દેવાના ભાવ. જો તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, કોમેન્ટ કરો અને જેને પણ એલાબેલીનો સર્વે નંબર લેવો હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને મારા વાલા, તમારે કોઈ પણ વસ્તુની